બોમ્બે સુપર અમારું જે સિંગતેલ છે એ J20 માંડવીમાંથી અમે લોકો બનાવીએ છીએ અને 100% પ્યોર, 1 ટકાની કોઈ પણ જાતની ભેળસેળ વગર 100% સોટેક્સ સિંગદાણા કરીને અમે બનાવીએ છીએ. જ્યારે બીજી વસ્તુમાં શું થાય છે કે મગફળી ફોલીને અને સિંગતેલમાં વહી જાય છે ફોલ કરીને. અને ગામડેથી જ્યારે અમે મગફળી લઈ આવીએ છીએ ત્યારે એને સોટેક્સ કરીને ખરાબ દાણો, ખરાબ વસ્તુ, કોઈ કચરો, એ બધું ક્લીન, કોમ્પ્યુટરાઇઝ ક્લીન કરીને પછી અમે J20 Mandvi મેલી છીએ. બીજી અન્ય જાત કોઈ મિક્સિંગ કરતા નથી. દાખલા તરીકે જેવી કે બીટી 32 કે અન્યથા અધર જાત, કે જેનાથી શું થાય છે, તેલની ક્વોલિટી અને ટેસ્ટમાં ફેર પડી જશે. આમાં શું થાય, J20 મગફળીની અંદર ઓમેગા નામનું તત્વ વધારે હોય છે, કે જે લોકોને હાર્ટની તકલીફ હોય છે એમાં ઓમેગા નામની મેડિસિનનો ઉપયોગ થાય છે. એ પ્યોર J20 મગફળીની અંદર ઓમેગા તત્વ વધારે હોવાથી કોલેસ્ટ્રોલ વધવા નથી દેતું અને હૃદય માટે બેસ્ટ તેલ છે સિંગ તેલ, પ્યોર સિંગ તેલ હોય છે. તે પાઉચમાં છે તમારે 500 litre, 1 litre, 5 litre, 2 litre, 15 litre, 15 kilo jar અને 15 કિલોનો ડબ્બા. અને ટૂંક સમયમાં અમે રિફાઇન તેલ પણ લઈ આવી છીએ, કપાસિયા, સનફ્લાવર અને મકાઈનું તેલ, જે અમારે વધીને 5 કે 6 દિવસની અંદર ચાલુ છે. મારું એડ્રેસ છે કુવાડવા, અમારું આઉટલેટ છે, અમારી ફેક્ટરી કુવાડવા છે, C.K. Industries, Wankaner Road ઉપર. મારા મોબાઈલ નંબર છે 9898327898. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે વિઝિટ કરવા અમારી ઓઇલ મિલમાં આવી શકે છે.